અને આ છે ને, હું તમને બધાને પૈસાનો ખજાનો બતાવી દઉં. જુઓ તો અત્યારે, જુઓ પોદળો અત્યારે રસ્તે ઉતારીને અત્યારે સાફ કરે. જો ચકલી આવી. બધાને જય માતાજી, કેમ છો? I hope તમે બધા એકદમ મોજમાં છો. તો સવાર સવારમાં આપણે નિશાળ જતા થઈ ગયા છે, હાથમાં છે ટિફિન અને હવે બસ આવવાનો સમય પણ થઈ ગયો છે, એટલે હાલો પહેલાં જઈએ હવે દુકાનની બહાર બસની વાટે બેહવા માટે. હમણાં બસ આવશે તો કેટલી 5થી 10 મિનિટની વાત. સપના તો ભૂલાઈ ગયા.
તો ફાઇનલી બસની વાટે હતા, પણ બસ તો આવી ગઈ છે અને હવે બસમાં બેસીને હવે આપણે પાસે નિહાળે વયા જઈએ. હજી હાલી તો નથી, પણ જો હવે બસ હાલીવા મળી અને હવે આપણે પાછા નિશાળેથી આવીને વ્લોગને કન્ટિન્યુ કરશું. ટાટા, bye bye.
તો ફાઇનલી આપણે નિશાળેથી આવી ગયા છે. જુઓ સવારના ને સવારના રૂપ. હવે પહેલાં કપડાં બદલાવીએ, પછી આ તો થોડીક ભૂખ લાગી છે એટલે પહેલાં થોડુંક થોડુંક ખાઈ લઈએ અને પછી બ્લોગને કન્ટિન્યુ કરીએ. જો કપડાં બદલાઈ દીધેલા છે, માથું જ વળવી નાખી, એ તમને એમ ન લાગે કે હું કેવા વાળ છે. હા, ફાઇનલી આપણે કપડાં બદલાઈ લીધા છે અને હવે જાય દુકાને આપણે પાક ખાવા. થોડો પાક ખાઈ લઈએ એટલે થોડીક મજા આવી જાય આપણને. જો ચકલી આવી, કયા ના સંતરાના ઝાડવામાં, અને એક ચક્કી બેન બેઠા છે માથે અને એક અહીંયા, અને આ એનો માળો છે. આમાં બે માળા છે, ક્યાં હોય કોને ખબર, એક આ એન્ડ એક આ. જો આપણી ઘરની બહાર છે ને આવો મોટો વડલો છે. અને હવે આપણે જાય દુકાને. બહાર ગાડીઓ ને બાડીઓ બધું નીકળતું છે, તો હાલો હવે જઈએ આપણે દુકાને. તો દુકાન પહોંચી ગયા છે અને અહીંયા ચકલીને પાવાનું પાણી. અને હવે આપણે આપણી પેટ પૂજા કરી નાખી. આમાં લાડ બધો ભાગ છે, આમાં શું ખાઈ કે ખબર ન પડતી. તો આ વેફર લઉં કે આ વેફર લઉં કે પછી ક્રંચસ લઉં કે પછી આ તીખી ક્રંચસ લઉં. લાટ બધો ભાગ છે. પહેલાં હું લઈ લઉં, હું લઉં, હું લઉં, હું લઉં ક્રંચક્સ, તીખી ક્રંચક્સ લઈ લઉં. હાલો બધા ખાવા આવો. પહેલાં આપણી થોડીક ખુલ્લી જગ્યામાં વયા જઈએ. તો અહીંયા હું કેમ મને મજા આવે, અહીંયા થોડીક સારી ખુરશી છે ને ટેબલ હાવ ખુલ્લો ખુલ્લો અને વાતાવરણ મસ્તીનું. એ જો આ ગોળ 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 ફરે.
હાલો બધા મિત્રો છે ને વેફર ખાવા આવો, કરંચા પડી ગઈ. જુઓ, હું જેટલી વાર વ્લોગમાં દેખાય એટલી વાર કાંઈ પડી જાય. અમને ખાવી ભા કરી દો. હવે ઉપર ખાઈ લો, ખાઈ લો. જો આ રીતે પછી ભેંસું તો કાયમ નીકળે છે. ને હવે ખાઈ લીધું છે આપણો ભાગ. અને હવે લોકદારામાં છે ને એક કિનલીની બાટલી લઈ આવી, પાણી લઈ લઈ. અહીંથી ઢાંકી દીધું છે. ऐसे ऐसे खोला और अंदर मिला खजाना। और इधर से ली पानी की बोतल। એ હા, આ કિનલી જો, પણ આ આપણથી ખૂટે નહીં એટલે આ લેવાનું. કયો છે આ? બિસ્વીન. બ્રાન્ડ પ્રમોશન તો નથી કરતા. તે બિસ્વીન વાળા ભરો. એ એ એ ફોન જો રહી ગયો. હવે પાછા દુકાને વયા જાય, કોઈ ગ્રાહક આવશે, કોઈ વસ્તુ લઈને વયા જાહે. એ જો અહીંયા પાણી આવ્યું, ઝાડવા પાતા છે એટલે જો પાણી આવે. અહીંયા તે પલ્લેલું છે. હા, સાઈડ ટાંકો ભરતા છે. હા, અને હવે આપણે પાછા આવી ગયા છીએ. ઘરાક કોઈ આવતું નથી, વાટે ને વાટે બેઠા રહી હાજ લગીને. અને આ છે ને હું તમને બધાને પૈસાનો ખજાનો બતાવી દઉં. આપણા તો એક આ દુકાન છે ભાગની નાની અને આ છે અગ્રોની. તો આપણે જોઈએ કે આજ કેટલા પૈસા ભેગા થયા છે. જો પેલા ખાનું ખોલીને આમાં કેટલા છે? 20, 30, 40 રૂપિયા. ઓર હવે બીજા ખાલામાં જોઈ, બીજા ગલ્લામાં જુઓ. વાહ, એ પૈસા હી પૈસા, પૈસા હી પૈસા. એ લાટ બધા પૈસા છે. આમાં કેટલા છે કહું? 500, 600 અને 700 અને 800. 800 રૂપિયા છે આમાં. અને આમાં 800 રૂપિયા છે. અને હવે ઘરાક આવી ગયા છે, પેલા ઘરાકને આપી દઈએ આપણે. હે, કયા આપું?
બિસ્કિટ
ક્રેક જેટ બિસ્કીટ આપી દી. આયો પતંજલિના ક્રેક જેટ. જો 10 રૂપિયાનો ઓર ફાયદો થઈ ગયો છે. બીજું
20ના બટેટા.
20ના બટેટા હાલો આપી દો. આ ફ્રીજને ઢાંકી દીધું કારણ કે આ શુક્રવાર હતો એટલે લાઇટ તો વહી જ જવાની હતી, એટલે પછી ઠંડી નો ઓગળી જાય ને એટલે એમાં પાછા કાચના ખાના છે કે નહીં, તડકો તરત આવે અંદર, એટલે આપણે એને ઢાંકી દીધું.
મુનાભાઈને અડધો લીટર પેટ્રોલ આપી દીધું છે. પેટ્રોલનું ડબલું મૂકી દે પાસે એની જગ્યાએ અહીંયા ઘટતું ને. મુનાભાઈ નાખે છે ખાતામાં પૈસા, એટલે આપણે રિચાર્જનું થઈ ગયું. દુકાને તો ઘરે આવતા રહે, એટલે હવે પાછો આપણે અહીંયા ઝાડવાને પાણી પીવા, પાણી પાવા પીવાની. જોય એક કેરો પી ગયો છે. આ ફૂલ ઝાડ જો હુકાઈ ગયા છે, જો જો હુકાઈ ગયા. આ બીજો કેરો પવાય છે. પાણી જીરું અહીંયા. હા, પાણી નાખ દઉં, નાખ દઉં પાણીમાં, નાખ દઉં પાણીમાં. હવે ને નાખો. જો આ બગીચો પાછો થોડો થોડો ફૂકાઈ ગયો છે. ઠેઠ જો કેરો ફૂટીને અહીંયા આવી ગયો. અને હટ આને પાણી આવે એટલે હટ આની ધરાક ખાઈએ આપણે. તમે ખાઓ. અહીંયા ફૂલ પાતરા તો તમે જોયા જ છે. તો હવે આપણે પાછા છે ને, હવે પાછા આપણે આવી ગયા છે ઈ આપણી રૂમ પાસે. રૂમ પાસે હું રૂમની અંદર. ચાલો હવે જાય અને થોડુંક એવું લેસન કરી નાખી બાકી છે. એ લાઇટ બાઇટ કંઈક કરી. આ છે પેલો ગ્લોબ અને શું હા થઈ ગયો. હા, અને જુઓ ડેકોરેશન વિખાઈ ગયું છે અને શું કરવું જોશે. અને હવે થોડુંક થોડુંક લેસન છે, પૂરું કરી નાખી. એ ટીશુમ. તો હવે હાલો આપણે લેસન કરી નાખ્યું છે. ઘરને મૂકી દે એની જગ્યાએ. એ હા, જો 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 હરખો આમ થંબનેલમાં કંઈક લેવું જોશે ને. હા, રેડી. હવે ચાલો હવે આપણે જઈએ નીચે. શાયદ નરુભાઈ ની આવી ગયા છે. જો હમણાં આવશે હો, હમણાં આવશે. હાલો હાલો હાલો, કમિંગ. જો આવ્યા. પગ ઢોટા ઢોટા કેમ હવે એને ખબર એને હું ઊભો એમ. તો પારસભાઈ ટ્રેક્ટર લઈને આવી ગયા છે. શીખાવ ડ્રાઈવર છે પણ હાલી જાય. હાલો ધક્કો મારો બે, હાલો ધક્કો મારો દેડો. એ જવા દઉં, રાખું, જવા દઉં, જવા દઉં, જવા દઉં. હવે ઊભું રાખી દઈએ હવે. અને આ કેરબો સાઈડમાં લઈ હેન્ડ બ્રેક મારી દઈ. તો જુઓ તો અત્યારે જુઓ પોદળો અત્યારે રસ્તે ઉતારીને અત્યારે સાફ કરે. જો ભાઈ એવો તો ભાઈ કરે. એ ભાઈ આ તો સ્પીકર તો બંધ કરી યાર. અને પેલા કરી દઈ બંધ. હાથી થાય એ. હા, સાવી કાઢી, સાવી શું બેટરીનું આ ખુલ્લું છે. હાલો એ તો નરુભાઈ કરી નાખશે. ભાઈ આવી ગયા છે કામેથી ડાયરેક્ટ, હવે પગ ધોવે છે. તો બસ હવે આજના વ્લોગમાં એટલું જ તે. મળીએ બીજા નવા વ્લોગમાં. ટાટા ટાટા, બાય બાય, જય હિન્દ, જય ભારત, જય મળે, જય મોગલમાં.